કોલકાતાની ઘટના બાદ દેશમાં મહિલાઓની સુરક્ષાને લઈને ચિંતા વ્યાપી છે. આ મામલે કડક કાયદા બનાવવાની માંગ કરવામાં આવી રહી છે, ત્યારે બીજી તરફ મહિલાઓ પર થતા અત્યાચાર ખત્મ થવાનું નામ નથી લઈ રહ્યા. ત્યારે હવે લખનૌની ડોક્ટર રામમોહન લોહિયા નેશનલ લો યુનિવર્સિટીમાં એક વિદ્યાર્થિનીનો મૃતદેહ મળ્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. મળતી માહિતી મુજબ યુવતી તેના હોસ્ટેલના રૂમમાં બંધ હતી. તે લાંબા સમય સુધી દરવાજો ખોલતી ન હતી. આવી સ્થિતિમાં રૂમનો દરવાજો તોડવામાં આવ્યો ત્યારે વિદ્યાર્થીની રૂમમાં અંદર બેભાન અવસ્થામાં મળી આવી હતી. તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવી, પરંતુ ડોક્ટરોએ તેને મૃત જાહેર કરી હતી. જોકે વિદ્યાર્થીનીના મૃત્યુનું કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી. પોસ્ટમોર્ટમ બાદ જ કારણ જાણી શકાશે. આ વિદ્યાર્થીનીનું શંકાસ્પદ સંજોગોમાં મોત થયું હતું. ત્યારે જાણવા મળી રહ્યું છે કે આ યુવતીના પિતા આઈપીએસ ઓફિસર છે. તેણીની ઓળખ અનિકા રસ્તોગી તરીકે થઈ છે. આ અનિકા લોહિયા નેશનલ લો યુનિવર્સિટીમાં એલએલબીના ત્રીજા વર્ષની વિદ્યાર્થીની હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.